પોરબંદરના બરડા પંથકમાં ખાંભોદર ગામે 2 દિવસ પહેલા એક મહિલાની તેમના જ પતિ દ્વારા હત્યા કરી દેવાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી. જે ઘટનાને પગલે બગવદર પોલીસ સ્ટેશન ખાતે આરોપી પતિ વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધાયો હતો. પોલીસે ફરિયાદ મુજબ મૂળ મધ્યપ્રદેશના અને હાલ પોરબંદર તાલુકાના ખાંભોદર ગામે કરાસીમ વિસ્તારમાં રહેતા ખીમા લખમણ ગોઢાણીયાની વાડીમાં છેલ્લા એક મહિનાથી રહેતા અને ખેતમજૂર તરીકે કામ કરતા મુકેશ અલાવા અને તેમના પત્ની ભગવતી સાથે તેઓ રહેતો હતો. છેલ્લા કેટલાક દિવસોથી પતિ પત્ની વચ્ચે કોઈ બાબતે માથાકૂટ ચાલતી હતી, જે ગત 22 ઓગસ્ટની મોડી રાત્રે બોલાચાલી બાદ બબાલ ઉગ્ર બનતા મુકેશે પત્ની ભગવતીને તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. વાડીના માલિકને ઘટના અંગે જાણ થતાં તેમણે બગોદર પોલીસને જાણ કરી આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ ઘટનાની ગણતરીની કલાકોમાં જ આરોપી મુકેશને પોરબંદર એલસીબીએ જૂનાગઢ જિલ્લામાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોરબંદર જિલ્લાના બગવદર પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે ખાંભોદર ગામ છે તેમાં ગઈકાલ પરમ દિવસે 22/8/2025ના લગભગ સવારે 8 વાગ્યાના અરસામાં પોલીસને બાતમી મળેલ, જાણ મળેલ કે ત્યાં ખીમાભાઈ લખુભાઈ ગોઢાણિયાની જે વાડી આવેલ છે એ વાડીમાં કામ કરતા જે મજૂર છે, પતિ પત્ની, એમાં પત્નીની હત્યા થયેલી છે અને લોહી લુહાણ થયેલી લાશ જે છે તે એમની વાડીમાં પડેલ છે. જેથી તાત્કાલિક પોલીસ દ્વારા ત્યાં આગળ સ્થળ ઉપર જઈ કાર્યવાહી કરતા જે મરણ જનાર છે ભગવતીબેન વાઇફ ઓફ મુકેશ જગતસિંહ અલાવા, તેને એમ્બ્યુલન્સ તથા એ ટીમ બોલાવી અને વિધિવત કાર્યવાહી કરેલ તથા આ કામના આ બાબતે તપાસ, બનાવ બાબતે તપાસ કરતા તેમના પતિ જે છે મુકેશ જગતસિંહ અલાવા, એમણે આ જે કૃત્ય છે મૃત્યુ હત્યા નિપજાવવાનું એ કર્યું હોવાનું જાણવા મળેલ તથા એના વગેરે પુરાવા પણ મેળવેલ અને આ જે વ્યક્તિ છે આરોપી મુકેશ જગતસિંહ અલાવા એને શોધખોળની પણ પ્રયત્ન ચાલુ કરેલ. જેથી ગઈકાલે એલસીબી, પોરબંદર એલસીબી તથા બગવદર પોલીસ સ્ટેશનના કાર્યવાહીથી સદર જે આરોપી છે મુકેશ જગતસિંહ અલાવા એને મેંદરડા ખાતેથી પકડી પાડેલ અને અત્રે લઈ આવેલ.
સમગ્ર બરડા પંથકમાં ભારે ચકચારી આ પરપ્રાંતીય મહિલાની હત્યાને લઈને પોરબંદર પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી પતિ મુકેશને ઝડપી પાડ્યો હતો. પોરબંદર ગ્રામ્ય ડીવાયએસપીએ આ અંગે જણાવ્યું હતું કે આરોપી મુકેશ પોતાની પત્ની ભગવતીને મારીને રાતોરાત વાડી વિસ્તારમાંથી ફરાર થઈ ગયો હતો, જે સીસીટીવી કેમેરા પણ જોવા મળ્યો હતો.
ખેતરમાં ભાગિયા તરીકે મજૂરી કામ કરતા મુકેશને પત્ની ભગવતીને અન્ય શખ્સ સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાના આધારે છેલ્લા 10 દિવસથી નાના મોટા ઝઘડા ચાલતા હતા. ત્યારબાદ ગત 22 ઓગસ્ટના રોજ મોડી રાત્રિના સમયે બંને વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો ઉગ્ર બનતા મુકેશે હથોડી વડે પત્ની ભગવતીના માથાના ભાગે હુમલો કરી તેની હત્યા નિપજાવી રાત્રિના સમયે જ ત્યાંથી તે ફરાર થઈ ચૂક્યો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ પોરબંદર એલસીબીને મળેલ ચોક્કસ બાતમીના આધારે આરોપી મુકેશને જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં આવેલ દેવગઢ ગામેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. બગોદર પોલીસે આરોપી મુકેશ અલાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેમ ગ્રામ્ય ડીવાયએસપી સુરજીત મેહડુએ જણાવ્યું હતું.
આ બનાવ બાબતેનું કારણ એ છે કે આ બંને જે પતિ પત્ની છે એ બંને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર આ જે વાડી માલિક છે સમજુબેન વાઇફ ઓફ ખીમાભાઈ ગોઢાણીયા, એમને ત્યાં રહેતા હતા અને લગભગ દસેક દિવસથી આ બંને પતિ પત્ની વચ્ચે અણબનાવ હોવાનું જાણવા મળેલ અને અણબનાવમાં પતિને જે આરોપી છે મુકેશ અલાવા, એને એની પત્ની પ્રત્યે પ્રેમ પ્રકરણની કોઈપણ અન્ય વ્યક્તિ સાથે પ્રેમ હોઈ શકે, પ્રેમ સંબંધ હોઈ શકે એવી શંકાને કારણે તેમની વચ્ચે તકરાર ઝઘડો થતો રહેલ અને જે પરમ દિવસે 22 તારીખે વહેલી સવારે એટલે લગભગ આશરે 2 વાગ્યાથી લગભગ 3 વાગ્યાની વચ્ચે આ જે આરોપી છે એમણે પોતાની પત્ની ભગવતીબેનને હથોડી જેવા હથિયારના ઘા માથા ઉપર તથા ડાબી બાજુ કાન અને માથાની વચ્ચેના ભાગે મારી અને એમની હત્યા નિપજાવેલ છે. આ વ્યક્તિનો બંનેને પતિ પત્નીનો ઇતિહાસ એવો છે કે લગભગ 4એક વર્ષ પહેલાં તેમણે પ્રેમ સંબંધથી પ્રેમ લગ્ન કરેલા હતા. પત્ની જે છે એનો આ બીજા લગ્ન હતા, અગાઉ પણ એમના લગ્ન થયેલ અને એમાં કોઈ સંતાન પણ હતું એમને. અને 4 વર્ષ પહેલાં આ બંને વ્યક્તિએ લગ્ન પ્રેમ સંબંધથી લગ્ન કરેલા હતા અને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર રહેતા હતા. તેની પહેલાં તેઓ રોજડા અને મેંદરડા જુનાગઢ ખાતે ત્યાં પણ તેઓ રહેલ છે અને ત્યાં પણ એમણે ખેત મજૂરીનું કામગીરી કરેલ છે. આ આરોપીને ગઈકાલે વિધિવત ધરપકડ કરવામાં આવેલ છે તથા જે હત્યા માટે જે હથિયાર વાપરવામાં આવ્યું છે એ પણ એણે જ્યાં છુપાવી દીધું હતું, ફેંકી દીધું હતું, ત્યાંથી આપણે રિકવર કરવામાં આવેલ છે અને આજે એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
મૃતક ભગવતીના મુકેશ સાથેના આ બીજા લગ્ન હતા. પહેલા લગ્નથી તેમને એક દીકરી પણ હતી. ત્યારબાદ આજથી 4 વર્ષ પહેલા આરોપી મુકેશ સાથે તેમણે પ્રેમ લગ્ન કર્યા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે જે પતિ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા તેમના હાથે જ પત્નીને અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાના આધારે પતિએ હથોડાના ઘા મારીને મોતની ઘાટ ઉતારી દેતા ભારે ચકચાર મચી જવા પામી છે.
ડાબી બાજુ આવજો, હું જમણી બાજુ જઈશ. હાંકવા માંડો.